Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે બાજરાના ચીલાની રેસિપી શેર કરવા આવી છું. તમે ઘણી જાતના ચીલા ટ્રાય કર્યા હશે, પણ આજે આપણે બાજરાના હેલ્ધી ચીલા બનાવીશું. તો આ ચીલા બનાવવા માટે આપણે એક મિક્સિંગ બાઉલમાં 2 વાટકા જેટલો બાજરાનો લોટ લઈ લઈએ. તો અહીં તમે બાજરાના લોટની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. 2 વાટકા બાજરાના લોટને એડ કરી લીધા બાદ આપણે તેમાં વેજીસ એડ કરીશું. તો પહેલાં આપણે એક નંગ કાંદાને ઝીણા ચોપ કરીને લઈ લીધા. ત્યારબાદ એક નંગ ગાજર છે જેને મેં છીણી લીધું છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ આપણે અહીં ટામેટાં જેનો એક નંગ લેવાનું છે અને ઝીણું ઝીણું ચોપ કરીને એડ કરી દીધું. હવે આ ચીલાને હેલ્ધી બનાવવા માટે આપણે તેમાં એક મુઠ્ઠી જેટલી ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. કોથમીરની જગ્યા પર તમે ઝીણી ચોપ કરેલી પાલક પણ એડ કરી શકો છો. ત્યારબાદ આ ચીલાને ટેસ્ટી અને થોડા સ્પાઇસી બનાવવા માટે આપણે તેમાં આદુ, લસણ અને મરચાંની 2 ચમચી જેટલી પેસ્ટ એડ કરી દઈએ. ત્યારબાદ આપણે આમાં 2 ચમચી જેટલું ઘરમાં રહેલું દહીં એડ કરીશું. દહીં 2 ચમચી જેટલું એડ થઈ જાય ત્યારબાદ આ ચીલાનો ટેસ્ટ વધારવા અને પચવામાં સહેલા રહે એટલા માટે 1 ચમચી જેટલો અજમો છે તેને એડ કરી લઈએ. અજમો એડ થઈ ગયા બાદ આ ચીલાને નટી ફ્લેવર આપવા માટે આપણે તેમાં 2 મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરી લઈશું. હવે આપણે તેમાં મસાલામાં ફક્ત નમક જ એડ કરવાનું છે, તો સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ. હવે આ બધી વસ્તુને પહેલાં આપણે મિક્સ નથી કરવાની, પહેલાં આપણે અડધા વાટકા જેટલું પાણી એડ કરી લઈએ અને હવે પાણી એડ કર્યા બાદ આપણે હલાવી અને મિક્સ કરી લઈશું. આ બાજરાના ચીલા બનાવવા માટે આ બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ હોવી ખૂબ જ જરૂરી છે. તો બધું પાણી આપણે સાથે એડ નહીં કરીએ, થોડું થોડું એડ કરી હલાવતા જઈશું અને આની કન્સિસ્ટન્સી બેલેન્સ કરી લઈશું. અહીં આપણે દહીં એટલા માટે એડ કર્યું કેમ કે જ્યારે તમે ચણાના લોટની અથવા તો બાજરાના લોટની કોઈપણ રેસિપી ખાઓ છો તો તે ખાતા સમયે કોરી કોરી લાગે છે, તો એ ના થાય એટલા માટે 2 ચમચી જેટલું દહીં એડ કરવું ખૂબ જરૂરી છે. અને મરચાંની પેસ્ટમાં મેં 2 નંગ તીખા લીલા મરચાં, અડધા ઇંચ જેટલા આદુનો ટુકડો અને 6થી 7 જેટલી લસણની કળીઓ એડ કરી અને પેસ્ટ બનાવી લીધી. તો અહીં જોઈ શકો છો આ રીતની પોરિંગ કન્સિસ્ટન્સી હોવી જોઈએ આ બાજરાના ચીલા બનાવવા માટેની. એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. મને અહીં એક ગ્લાસથી થોડા ઉપર ગ્લાસની પાણીની જરૂર પડી છે. હવે અહીં મેં હાઈ ફ્લેમ પર તવાને ગરમ કરી લીધો. હવે ફક્ત 2 ટીપા તેલના આપણે મિડલમાં એડ કરી દેવાના છે અને વુડન સ્પેચ્યુલાની મદદથી આ રીતે તેલને આપણે સ્પ્રેડ કરી લઈશું તવામાં. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે 1 ચમચો બેટર એડ કરી દઈશું, જે આપણે બાજરાનું બેટર રેડી કર્યું છે તે ફક્ત 1 ચમચો જ એડ કરવાનો છે. અને અંદરથી બહારની સાઈડ આ રીતે ગોળ ફેરવી અને નાની સાઇઝના એવા ચીલા આપણે બનાવી લઈશું. ચીલાની જનરલી નાની સાઇઝ હોય છે, પૂડી જેટલી, તો આપણે આ રીતની નાની સાઇઝ બનાવી લીધી. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આ રીતે ઉપરની સપાટી કોરી થાય એટલે કે સુકાવા લાગે ત્યાં સુધી તેને થવા દઈશું. ત્યારબાદ પલટાવીને જોઈએ તો જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે. આ રીતનો કલર આવવા દેવાનો છે. હવે વુડન સ્પેચ્યુલાની મદદથી નીચેની સપાટીને એકદમ સારી રીતે શેકવાની છે, તો ઉપરની સાઈડથી પ્રેસ કરતા જઈએ અને નીચેની સપાટીને એકદમ સારી રીતે શેકી અને તૈયાર કરી લઈએ.
તમને ખબર છે શિયાળામાં બાજરો વધુ પ્રમાણમાં ખાવામાં શું કરવાને કહેવામાં આવે છે? કેમ કે બાજરામાં કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ રહેલું હોય છે, જે તમારી બોડીને લાંબા સમય માટે ગરમ રાખે છે અને તમારું સુગર લેવલ બેલેન્સ કરે છે. એટલા માટે શિયાળામાં બાજરાને વધુ પ્રમાણમાં ખાવામાં આવે છે. તો બાજરો હેલ્થ માટે તો ખૂબ જ સારો છે. તો હવે આ શિયાળામાં મારી આ ચીલાની રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તો જોઈ શકો છો, ઉપરની સપાટીને આપણે આ રીતે શેકી લીધી. હવે આપણે બીજા બધા ચીલા આ રીતે જ રેડી કરીશું. ફક્ત એક ચમચો બેટરમાં આપણે આ રીતના નાની નાની સાઇઝના ચીલા બનાવી લઈશું. હું અહીં હર વખતે ચીલા બનાવતા સમયે તેલનો ઉપયોગ નહીં કરું, ફક્ત પહેલી વાર જ એડ કર્યા હતા 2 ટીપા તેલના. પણ તમે એ 2 ટીપા એડ ના કરો તવામાં તો પણ ચાલે, પણ બાજરાના લોટ ઉપર ડિપેન્ડ છે ટોટલી. બાજરાનો લોટ તમારો જે રીતનો હોય એ રીતે તમારે તેલ એડ કરવાનું. પણ અહીં આ ચીલા તેલ વગર પણ રેડી થઈ શકે છે. તો જોઈ શકો છો, આપણે હર વખતે તેલને એડ નથી કર્યું, છતાં એકદમ સરસ તે પલટી પણ જાય છે, તવામાં ચોંટતા પણ નથી અને તૂટતા પણ નથી. બાજરાના ચીલાની આ રેસિપીને તમે ડાયટ લિસ્ટની રેસિપીમાં પણ એડ કરી શકો, કેમ કે આ તેલ વગર બને છે, તેના લીધે આમાં ખૂબ ઓછા પ્રમાણમાં કેલેરી હોય છે. તો જે લોકો વેઇટ લોસ કરે છે અને જેનું ડાયટ લિસ્ટ ખૂબ લાંબુ છે, તો એ લોકોને ચોક્કસથી આ રેસિપી શેર કરજો. ડાયટમાં પણ તમે આ રેસિપી એડ કરી શકો છો અને લઈ શકો છો, જે તમારા વજનને ઘટાડવામાં પણ ઉપયોગી થશે અને તમે પેટ ભરીને ખાઈ પણ શકશો. તમારો વેઇટ જરા પણ ગેઇન નહીં થાય આ રેસિપીથી. તો અહીં આપણા ચીલા રેડી થઈ ગયા. ફટાફટ તેને ઠંડા ઠંડા દહીંની સાથે સર્વ કરી લઈએ. તૈયાર છે ચીલાનું હેલ્ધી વર્ઝન, જે છે બાજરાના હેલ્ધી ચીલા. જો તમને આ હેલ્ધી વર્ઝન પસંદ આવ્યું હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ બાજરાની હેલ્ધી રેસિપી કેવી લાગી. અને મેં તમને અહીં જણાવી દીધું કે બાજરો શું કરવા ખાવામાં આવે છે વિન્ટરમાં. તો ફટાફટ આ વિન્ટરમાં આ બાજરાના હેલ્ધી ચીલાની રેસિપી ટ્રાય કરો. કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને કેવી લાગી. અને આવા બીજા હેલ્ધી અને ઇઝી રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા જ છો તો વિઝિટ પણ કરી લો. અને હા, સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી દો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દો, જેથી કરી તમને આવા હેલ્ધી, ઇઝી અને અનોખા રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે હર વખતે મળતી રહે. આવા બીજા હેલ્ધી અને ઉપયોગી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.